તો ફ્રેન્ડ્સ, આજે લઈને આવ્યા છે બહુ જ ધમાકેદાર ઓફર. અહીંયા મળશે એક vadapav સાથે બીજું 1 રૂપિયામાં vadapav. તો આ ઓફરનો લાભ લેવા 8 તારીખે ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને ચાલો આપણે અંદર જોઈએ, બીજી ઘણી બધી વેરાયટી છે વડાપાવમાં. આ છે vadapav વાલે અને આ આવેલું છે કાલાવડ રોડ ઉપર, રોયલ પાર્ક મેઇન રોડ, બોનાન્ઝાની એક્ઝેક્ટ સામે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે ઓફરમાં જોઈએ કયા કયા vadapav છે અને બીજા પણ આ લોકોના ઘણા બધા vadapav છે. ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે આવી ગયા છીએ vadapav વાલેના ઓનર પાસે. કેમ છો?
બસ એકદમ મજામાં.
શું નામ છે તમારું?
ઘનશ્યામ મકવાણા.
આપણે કેટલા ટાઈમ થયા છે અહીંયા?
આપણે એક વર્ષ પૂરું થવા જશે અત્યારે.
બરાબર. કેવો રિસ્પોન્સ છે rajkor વાસીઓનો?
રિસ્પોન્સ બહુ સારો છે અને rajkor વાસીઓનો પ્રેમ કહેવાય આ તો.
આપણે કેટલા ટાઈપના vadapav રાખીએ છીએ?
આપણે અત્યારે 15 જેવા vadapav છે અલગ અલગ ટાઈપના. એમાં બોમ્બે વડાપાઉંની સિરીઝ છે, ફ્યુઝન vadapav છે અને vadapav યુનિક છે.
બરાબર. અને આપણે સ્ટાર્ટિંગ ક્યાં રેન્જ, આપણે સ્ટાર્ટિંગ શું છે પ્રાઇસ?
આપણું રેન્જ 30થી લઈને 70 બસ, પોકેટ ફ્રેન્ડલી.
બરાબર. અને આપણે કંઈક ઓફર આપવાની છીએ, કઈ ડેટના અને કઈ રીતની ઓફર છે એ?
ઓફર rajkor વાસીઓ માટે ધમાકેદાર છે. 8 તારીખે આપણે એક વર્ષ પૂરું થાય છે અને એક વર્ષ નિમિત્તે આપણે કોઈ પણ એક વડાપાઉંના ખરીદી પર બીજું vadapav માત્ર રૂપિયામાં.
બરાબર, 1 રૂપિયામાં ફ્રેન્ડ્સ એક vadapav. અને જે બીજું vadapav આવશે એ કયું આપવામાં આવશે આપણે?
એ આપણું રેગ્યુલર બોમ્બે vadapav આવશે.
એ આવશે ને? તો આપણે આજે કયા vadapav બતાવશું આપણે દર્શકોને?
આજે હું તમને બોમ્બે vadapav, એક ડબલ ચીઝ વડાપાવ ચીઝ લવર માટે અને એક પેરી પેરી vadapav.
હા, બરાબર. તો ચાલો આપણે બનાવ, તમે પોતે જ બનાવો છો?
હા, હું જ બનાવ. આવો,
વાહ વાહ, શું ચાલો આપણે જોઈએ પેકિંગ આવ્યું અત્યારે. પેલા બટર
પહેલા બટર આવશે.
બટર આવી ગયું. અને આપણા બધા vadapav બટરમાં જ આપી છે કે?
હા, બધા જ vadapav બટરમાં બનાવી છે.
બરાબર. આ જે આપણે ઓલો મસાલો હોય છે વડાપાવનો એ છે કે એમ?
હા, એ સ્પેશિયલ ઘાટી પાવડર કહીએ આને, ઘાટી પાવડર કહેવાય.
એટલે અચ્છા, ઘાટી આપણે અને આ વડાપાઉંમાં અંદર નાખતા હઈશું ને આપણે?
સ્પેશિયલ વડાપાઉંનો જ બને. હા, વડાપાઉંની અંદર પણ નાખવામાં આવે.
બરાબર છે, બરાબર થાય છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો જમ્બો પાવ છે. અને આપણે સ્વામિનારાયણ vadapav મળી જશે અહીંયા?
હા સાહેબ, સ્વામિનારાયણ vadapav મળી જશે. લસણ ડુંગળી જે ન ખાતા હોય એના માટે ઘણા બધા ઓપ્શન છે.
બરાબર. સ્વામિનારાયણમાં પણ વેરાયટી મળશે કે એક બે કે કેવી રીતે હોય?
ના, ઘણા બધા ઓપ્શન છે. લગભગ 70% જેવા આપણી પાસે સ્વામિનારાયણ મળી જશે.
બરાબર, તમારી રીતે કસ્ટમાઇઝ સ્વામિનારાયણમાં જે થતું હોય છે એ તમે કરી દેશો, બરાબર ને?
હા, અમે બનાવી દઈએ છીએ. હા
બટર આવી ગયું. એકવાર તો બટર નાખ્યું, પાછું બટરમાં અત્યારે થાય છે ફ્રાય. બધા vadapav શેકીને જ આપવામાં આવે?
હા, બધા શેકેલા, કેમ કે હવે લોકોને કાચું નથી ખાવું, ઘણાને કાચાથી નથી ગમતું હતું, એટલે આપણે બધા જ શેકેલા આપીએ છીએ.
બરાબર છે. હા, એ બરોબર છે. rajkor વાસીઓને વધારે આમ શેકેલું વધારે ભાવે છે.
હા યસ, ગરમા ગરમ અને શેકેલું એકદમ.
આપણે બોમ્બે સાઈડ હોય તો એ લોકોને કાચું વધારે ભાવતું હોય.
શેકેલું ગરમા ગરમ મળી શકે.
બરાબર.
એક વર્ષ કમ્પ્લીટ થયું ને આપણે? કેટલા, એક વર્ષ કમ્પ્લીટ થયું ને?
હા, બસ એક વર્ષ કમ્પ્લીટ થશે થોડાક જ દિવસોમાં.
હવે થશે, બરાબર. એટલે 8 તારીખે આપણે સ્કીમ છે, બરાબર ને? આપણે કયો વાર આવે છે 8 તારીખે?
હા, 8 તારીખે મંગળવાર આવે છે.
મંગળવારે. ફ્રેન્ડ્સ, મંગળવારે છે આ ઓફર. ગમે એ એક vadapav લે તો બીજું vadapav તમને 1 રૂપિયામાં આપવામાં આવશે. પછી ગમે એ vadapav લે તો આવશે ને?
કોઈ પણ vadapav લ્યો, બીજું બોમ્બે vadapav એક જ રૂપિયામાં આપણે આપશું.
બોમ્બે vadapav, એ બોમ્બે vadapav તમને બીજું મળશે. બોમ્બે vadapav તમને 1 રૂપિયામાં મળશે એમ.
ખાવામાં સરળતા રહે.
આ અચ્છા, તમારે આટલા જમ્બો vadapav હોય છે એટલે તમારે બે પીસ કરવા પડે, બરાબર ને?
હા, કરવા જ પડે તો જ ખાવામાં ઈઝી રહે.
હા, અવેલેબલ છે ને આપણે. તો ફ્રેન્ડ્સ, તમે સ્વિગી ઝોમેટોમાંથી પણ ઓર્ડર કરી શકો છો અહીંયા.
હા,
અને આપણે ટાઈમિંગ શું છે?
હવે જો આ એક અલગ વસ્તુ છે, એમાં આપણો આ સ્પેશિયલ પાવડર છે, ઘાટી પાવડર લસણનો કહીએ.
હા, આ સ્પેશિયલ પાવડર છે
હા, લોકો આ સ્પેશિયલ બંધાવીને જાય છે અલગથી.
અહીંથી એમ તમે આપો છો વેચાતો કે આમ વેચાતો આપો કે એમને એમ પછી?
હા હા, આપી છીએ. દરેક વડાપાવમાં તો આવે જ છે અને વેચાતો જોતોય તોય મળે છે.
ઓ બરાબર છે, વેચાતો જોઈતો પણ મળી જશે આપ.
હા
ઓકે ફ્રેન્ડ્સ, તો આ લોકોનું જે તમારી મોનોપોલી કહેવાય આ એ જ છે ને તમારે સ્પેશિયલ તમારે હેન્ડ,
હા હા, એવું કે આ ખાધા પછી બીજી વાર અહીંયા જ આવશે સાહેબ.
બરાબર છે.
ડન.
હવે ઘનશ્યામભાઈ, આપણે કયું બને છે? આપણે
હવે આપણે ડબલ ચીઝ બનાવશું.
ડબલ ચીઝ, બરાબર છે.
હા,
તો ફ્રેન્ડ્સ, હવે આપણે એનું જે સ્પેશિયલ ડબલ ચીઝ છે એ આપણે જોશું. એની શું પ્રાઇસ છે આપણે?
ડબલ ચીઝ ખાલી 70નું છે.
70 રૂપિયા, બરાબર છે.
હા
ડબલ ચીઝ આ સ્વામિનારાયણમાં મળી જશે ને?
હા, સ્વામિનારાયણમાં પણ ડબલ ચીઝ અવેલેબલ છે.
બરાબર. અને આ આપણી આ ખુદની જ બ્રાન્ડ છે ને આપણી રાજકોટની
આ રાજકોટની પોતાની પહેલી વડાપાઉંની બ્રાન્ડ કહી શકીએ.
vadapav વાલે ફ્રેન્ડ્સ, એ લોકોની ખુદની જ બ્રાન્ડ છે. બીજું ઘનશ્યામભાઈ, સાથે આપણે શું શું મળી જશે કોલ્ડ ડ્રિંક્સમાં ને એ બધામાં આપણે કઈ?
કોલ્ડ ડ્રિંક્સમાં મળી જશે આપણને સ્પ્રાઇટ, પેપ્સી, કોક, થમ્સઅપ, બધું જ, બધું અવેલેબલ છે.
બધું બધું મળી જશે. અને છાશ રાખી છે આપણે કે મસાલા છાશ પણ?
હા, મસાલા છાશ પણ છે આપણી પાસે, ઠંડી એકદમ.
એમ કે rajkor વાળાને તમને ખબર છે, છાશ પેલા જોઈએ એટલે ઘણા પણ માગશે એટલે.
છાશ પહેલા જોઈએ.
અને આપણે હાઇજીનનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે ને ઘનશ્યામભાઈ,
હાઇજીન સાહેબ સૌથી પહેલા, હાઇજીન પહેલા હોવું જોઈએ, પછી ગ્રાહકને આપણે દેવાનું, એક જ નિયમ.
એમ ને? બરાબર. હા, ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આ ચોખ્ખાઈ આ લોકોની અહીંયા એકદમ ક્લીન છે ફ્રેન્ડ્સ.
ઉભા રહેજો. અને એની અંદર આ છે સાહેબ liquid cheese.
હવે friends, Liquid cheese, આ લિક્વિડ ચીઝ છે ફ્રેન્ડ્સ, માયોનીઝ નથી, લિક્વિડ ચીઝ છે.
Yes.
એટલે
અને એની ઉપર આપણું એકદમ પ્રોસેસ ચીઝ આવશે.
બરાબર છે. તો ચીઝથી આખું ભરપૂર છે. હા ઘનશ્યામભાઈ, ફૂલે ફૂલ.
યસ, આ ડબલ ચીઝ છે.
તો ફ્રેન્ડ્સ, પૈસા વસૂલ છે આ. તમે જોવો, આખું આમ ગોલા જેવું ઘર નાખ્યું છે.
અને એવું નથી, હા, એવું નથી સાહેબ કે વિડીયો માટે છે, અમે જનરલી આટલું બધામાં નાખીએ જ છીએ.
આટલું ચીઝ નાખો તમે, શું વાત કરો છો?
હા
ઓહો, તો હવે તમારો સ્પેશિયલ મસાલો આમાં આવે છે?
હા, આમાં તો સ્પેશિયલ મસાલો સાહેબ બધામાં આવશે.
બધામાં આવશે એમ ને?
મેસેજ કે હું ફ્રીમાં કરી દઈશ, કાંઈ નહીં લઉં સાહેબ.
નાખો ફ્રેન્ડ્સ, હવે આવી ગયું છે વડું, થઈ ગયું રેડી આપણે. હજી તમારે એક વસ્તુ નાખવાની છે ને, એનો સ્પેશિયલ મસાલો તમારો. હા, આમાં નહીં આવે?
આમાં નહીં આવે.
ઓકે, કેમ કે આમાં એનો ટેસ્ટ નહીં આવતો એવો એમ ને?
હા,
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, આ એક વડાપાવમાં એ મસાલો નથી આવતો, બાકી બધા કેમ કે આમાં તમને એમ જ બહુ જોરદાર ટેસ્ટ આવી જશે. તો ઘનશ્યામભાઈ, અત્યારે આપણે શું બનાવી છે?
હવે આપણે દાબેલી બનાવશું.
બરાબર છે. દાબેલીનો મસાલો પણ તમારો એકદમ કચ્છી જેવો છે પણ, હે ને?
એકદમ કચ્છી દાબેલી જેવો જ એકદમ.
અને દાબેલીમાં જૈન મળી જશે આપણે કે?
હા, દાબેલીમાં પણ આપણે સ્વામિનારાયણ મળી જશે.
બરાબર, આપણે મસાલો જૈન રાખતા આવીશું હે ને, એટલે લસણની ચટણી કે એવું નહીં નાખે.
હા, એક્ઝેક્ટ. ના,
બરાબર.
ડન.
અને આપણે દાબેલીનો શું પ્રાઇસ કીધી?
દાબેલી આપને 30 રૂપિયા અને ચીઝના 40.
30 ને 30, 30 ના 40 રૂપિયા. બરાબર છે. તો થઈ ગઈ છે ને રેડી આપણી દાબેલી?
રેડી છે, હવે સેકન્ડ
તો હવે દાબેલીને આપણે અહીંયા શેકશું,
ઉભા રહેજો.
બે પીસ કરવામાં આવશે. થઈ ગઈ રેડી ને હવે?
રેડી છે આપણી દાબેલી એકદમ.
દાબેલી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ રેડી, જોઈ શકો છો. ઓફરનો લાભ લેવા 8 તારીખે ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને આ ચાલો વડાપાવમાં આ છે vadapav વાલે, અને આ આવેલું છે કાલાવડ રોડ ઉપર, રોયલ પાર્ક મેઇન રોડ, બોનાન્ઝાની એક્ઝેક્ટ સામે.